સુરત અઠવા ગેટ પાસે અકસ્માતનો સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે 5 દિવસ પહેલા બાઇક અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો હતો જેવા 5 દિવસ મોત સામે લડ્યા બાદ બેંક મેનેજરે આખરે દમ તોડ્યો હતો અકસ્માતના કિસ્સાઓ રોજ રોજ વધી રહ્યા છે ત્યાં સુરત ના અઠવા ગેટ પાસે 5 દિવસ પહેલા મોપેડને બાઇક ચાલકે ટક્કર મારતા ગંભીર ઈજા પામેલા બેંકના આસિસ્ટન્ટ મેનેજરનું 5 દિવસની સારવાર દરમિયાન આજે મોત થયું છે બેંકના આસિસ્ટન્ટ મેનેજર પાંચ દિવસ મોત સામે લડ્યા હતા અને આખરે દમ તોડી દીધો હતો અકસ્માતની ઘટના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યો છે નાનપુરા ખાતે રહેતા મુスタક आलम મોહમ્મદ સાકી રેતીવાલા गत તારીખ 24મીએ રાતે ઘોડરોડ ખાતે કોટક બેંકની મોપેડ પર ઘરે જવા નીકળ્યા હતા તે સમયે આઠવા ગેટ ખાતે ચોપાટી નજીક અજાણ્યા બાઇક ચાલકે મોપેડને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો જેમાં મુスタકને ગંભીર જથતા સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા જે આ 5 દિવસની સારવાર દરમિયાન આજે દમ તોડ્યો હતો